Chaitar Vasava ઉપર Mansukh વસાવાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ Chaitar Vasava કલેક્ટરની ઓફિસે ગયા અને એટલું પૂછ્યું કે શું આ આખા કૌભાંડમાં ચૈતર વસાવાએ પૈસા લીધા હતા? આ આખા મામલાને લઈ અને હવે મામલો એટલો આગળ વધી ગયો છે કે Mansukh Vasava પણ આખો ખુલાસો કરવા ને લઈ અને સામે આવ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi આવ્યા છે. તેમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, શું વાત કરવામાં આવી, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ Chaitar Vasava અને Mansukh Vasava વચ્ચે આક્ષેપોનો દોર એટલો આગળ વધી ગયો છે કે હવે Mansukh Vasava એવું કહી દીધું છે કે હું ચૈતર વસાવાની સામે સાબિતી નહીં આપી શકું તો હું રાજીનામું પણ આપવા માટે તૈયાર છું. જો પાર્ટી એટલે કે ભાજપ એમનો સાથ નહીં આપશે, આખા જે થઈ રહી છે હાલ ચર્ચાઓ, એ ચર્ચાઓમાં જો ભાજપ Mansukh વસાવાનો સાથ નહીં આપશે તો પણ તેઓ રાજીનામું આપી દેશે એવી વાત કરવામાં આવી છે, પરંતુ ખુલાસા તો કરવામાં આવશે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આમ આદમી પાર્ટી અને એના નેતાઓની વધતી લોકપ્રિયતાથી ભાજપ એટલું ગભરાઈ ગયું છે કે નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ભાજપ ઉતરી આવ્યું છે. તમે જુઓ, જે રીતે ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા અંબાજીથી લઈને ઉમરગામ સુધી એટલી હદે વધી છે. એક બાજુ નરેન્દ્ર મોદીની સભા હોય, બીજી બાજુ એ જ દિવસે ચૈતરભાઈ વસાવાની સભા હોય, સ્વયંભૂ નાગરિકો આવતા હોય, અહીંયા બસો મૂકે તોય લોકો ન આવે, એટલી હદે લોકપ્રિયતા વધી છે એમની. અને આદિવાસી સમાજ એનો અવાજ માને છે ત્યારે ભાજપ નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ઉતરી આવ્યું છે. તમે જુઓ, ચૈતરભાઈ વસાવા ઉપર પંચોતેર લાખનો તોડ કરવાનો માંગી રહ્યા છે એવો આક્ષેપ મૂક્યો. જ્યારે ચૈતરભાઈ વસાવા કલેક્ટર પાસે જાય છે ત્યારે કલેક્ટરશ્રીએ કહ્યું કે આ આક્ષેપો ખોટા છે સાંસદશ્રીના. આ ભાજપ સાંસદ થ્રુ કરવા શું માંગી રહી છે? ભાજપ આ પહેલા પણ આવું કરી ચૂકી છે મિત્રો. જ્યારે જ્યારે નેતાઓની આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતા અને એના નેતાઓની લોકપ્રિયતાને કોઈ ના કોઈ રીતે લોકોમાં બદનામ કરવાની કોશિશ કરે છે. પેલા એ લોકો આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી જાય એવો પ્રયાસ કરે, એમાંથી જો સક્સેસ ન જાય તો બીજી ઓફરો અપાવે, સંબંધીઓને મોકલે, એટલું નહીં પછી જેલમાં મોકલે. અને જેલથી પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ન ડરે ત્યારે એને બદનામ કરવાની કોશિશ અને ષડયંત્ર ભાજપ કરતું આવ્યું છે. એ ગુજરાતની જનતા જાણી ગઈ છે. તમે જુઓ, આ પહેલા પણ મારી ઉપર પણ ભાજપે દારૂ પીધો છે અને છેડતી કરી છે આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરીને આક્ષેપો કર્યા હતા. ભાજપની ગુજરાત પૂરા ગુજરાતમાં કિરકિરી થઈ ગઈ હતી. મેં ક્યારેય જિંદગીમાં દારૂ નથી પીધો, દારૂને અડવાનું નથી, હું વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું. સાથે સાથે કોઈ કમલમમાં અમે જ્યારે પેપર ફૂટ્યું હતું ને અમે લગભગ છન્નું લોકો ભાઈઓ બહેનો અમે હતા, અમે સાથે જઈએ તો કોઈ દારૂ પીને જાય હંગામો કરવા માટે? છેડતીઓની ફરિયાદ અમારા ઉપર કરે કે તમે બહેનોની છેડતીઓ કરી છે કમલમમાં આવીને. કેટલી નિમ્ન કક્ષાની, એટલે કોઈ પણ રીતે બદનામ કરવાની કોશિશ. હમણાં તમે જુઓ, ગોપાલભાઈ ઇટાલિયા ઉપર તમે જૂતું વાયા કોંગ્રેસ ફેંકાવડાવી કે જેથી કરીને એક માહોલ એવો જાય કે ભાઈ ઓહો, આના ઉપર તો જૂતા પડે છે. અમે ગુજરાતની જનતાના દિલમાં છીએ, પણ તમે જે રીતે રાજનીતિ નિમ્ન કક્ષાની કરી કરી રહ્યા છો, તમને ભાજપના કાર્યકર્તાઓ જ હવે છોડી રહ્યા છે. તમે જુઓ, હજારોની સંખ્યામાં તમે એક આરોપ મૂકો છો અને હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, જે અદના કાર્યકર્તાઓ, જે સાચા કાર્યકર્તાઓ છે, અટલ બિહારી વાજપેયીની ભાજપના કાર્યકર્તાઓ છે, એ છોડીને આવી રહ્યા છે. શું કામ? તમને તમારા પાર્ટીવાળા હવે સ્વીકારતા નથી. તમે ચારે બાજુ મોંઘવારી, ભ્રષ્ટાચાર, લૂંટ, હત્યા, બળાત્કાર, આમાં તો ચરમસીમાએ પહોંચાડી દીધું છે. કોઈને ન્યાય તો મળતું જ નથી. ઇવન ભાજપના કાર્યકર્તાઓની દીકરીઓના તમે રાત્રે સરઘસો કાઢો છો. એ હદે અત્યારે ભાજપથી બધા ઉબી ગયા છે. પ્રજા તો થાકી જ ગઈ છે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ સુદ્ધા થાકી ગયા છે. ત્યારે અમારા નેતાઓને બદનામ કરવાની જે કોશિશ થઈ રહી છે, તમે જો ચૈતરભાઈની લોકપ્રિયતા વધે છે એટલે એના ઉપર તોડનો હવે આરોપ, હવે ખબર નહીં હવે હવે તો બીજા કયા કયા આરોપો અમારા ઉપર મુકાશે, પરંતુ એટલી વાત નક્કી છે, સાંસદશ્રીને કહેવું છે કે તમે ધમકીઓ આપો છો રાજીનામા રાજીનામાની, આ નાટક ભાજપ અને તમે બે અંદરો અંદર ખેલો છો, પ્રજા જાણે છે. સાચો આદિવાસી બોયલો ન ફરે અને ધમકીઓ આપવાની ન હોય, રાજીનામું આપી અને છોડી દેવાનું હોય, તમારામાં તાકાત હોય તો. પણ નહીં, આ ભાજપના ઈશારે આખો ખેલ ચાલી રહ્યો છે. ભાજપ આ કરી રહ્યું છે અને એકલું નહીં, તમામ જગ્યાએ જ્યાં જ્યાં અમારા લીડરો, તમે જુઓ રાજુ કરપડાને, પ્રવીણ રામને બધાને જેલમાં નખાવડાવી દીધા. શું કામ? તો કે તમે ખેડૂતોનો અવાજ બનો છો, ખેડૂતોનો હીરો બનો છો. અમે લોકોના માટે અવાજ ઉઠાવીએ છીએ અને અમારે જો તોડ જ કરવા હોત ને તો આ પહેલા પણ હજારો અમારી પાસે તકો હતી, પણ અમે કર્મના સિદ્ધાંતમાં માનીએ છીએ. અમે પ્રજાનું લૂંટવા નથી માંગતા, પ્રજાને તમારા લૂંટમાંથી બચાવવા માટે આવ્યા છીએ અને એ બચાવીને રહેશું. તમારે જેટલા આરોપો મૂકવા એટલા મૂકી લેજો, તમારે જેટલો અત્યાચાર કરવો એટલો કરી લેજો, તમારે જેટલી જેલોમાં તમારી તાકાત હોય એટલા દિવસો રાખી લેજો, પરંતુ ગુજરાતની જનતા માટે અમે લડવા નીકળ્યા છે. આમ આદમી પાર્ટીના એક એક સૈનિક એ લડીને રહેશું અને તમારા અજગર જેવા ભાજપના બરડામાંથી ગુજરાતની જનતાને છોડાવીને રહેશું. અને છેલ્લી વાત મારે ગુજરાતની જનતાને કહેવી છે, મિત્રો, આ જેટલા આરોપો મૂકે ને તમે લોકો સ્વયંભૂ બહાર આવો. અમે થાકી ગયા છીએ, અમે હિંમત નથી હાર્યા, પણ જાત જાતના આરોપો મૂકે તો તમે સ્વયંભૂ ગુજરાતની જનતાને કહું છું, ભાજપના લોકોને કોમેન્ટોથી જવાબ આપો, ભાજપના નેતાઓને વિડીયો બનાવડાવીને જવાબ આપો. એ લોકો તો પાંચ પચીસ લોકોને રૂપિયા આપીને વિડીયો બનાવડાવે છે. તો મારી આપ સૌને વિનંતી છે કે કદાચ મીડિયા પણ ભાજપના પ્રેશરમાં નહીં બતાવે બધું, તો ગુજરાતના લાખો યુવાનોને, કાર્યકર્તાઓને વિનંતી છે કે તમે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ લાઈવ થઈને ભાજપને એની ઓકાત દેખાડો. હવે આપણે સૌએ જાગવાનું છે, આમ આદમીએ જાગવાનું છે અને ભાજપને ભગાડવાની છે. જય હિન્દ, જય આદિવાસી.
અહીંયા isudan gadhvi દ્વારા સ્પષ્ટ એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક chaitar vasava કલેક્ટરને મળ્યા, કલેક્ટરને પણ પૂછી લીધું. આ આખી બાબત હવે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થઈ ગઈ છે કે mansukh vasava chaitar vasava ઉપર આક્ષેપો કરી રહ્યા છે. Chaitar વસાવાની જે આદિવાસી વિસ્તારમાં લોકપ્રિયતા વધી રહી છે એ મનસુખ વસાવાને નથી ગમતી એવી વાત કરવામાં આવી છે. આ તમામ બાબતને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.